નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા બાદના પ્રભુ શ્રી રામના દર્શન સામે આવ્યા છે. કરોડો લોકોનું સ્વપ્ન સાકાર થયું છે. ભગવાન રામ મંદિરમાં બિરાજ્યા છે. અભિજીત મુહૂર્તમાં શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો હતો. જોકે આ સમયે અયોધ્યા રામ નામથી ગુંજી ઉઠ્યું હતું. વડાપ્રધાન મોદીએ રામ ભગવાનની આરતી ઉતારી હતી. હેલિકોપ્ટર દ્વારા ફૂલોની વર્ષા પણ કરવામાં આવી હતી. તમે અહીંયા જોઈ શકો છો તે મુજબ આ તસવીર રામલલાની છે, જેના દર્શન ભાવુકો માટે આજથી ખુલ્લા મૂકવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશ સૂર્યપ્રકાશથી ચમકશે. વડાપ્રધાન મોદીએ તેને લઈને મોટી જાહેરાત કરી છે. વડાપ્રધાન મોદીએ સૂર્યોદય યોજના શરૂ કરવાની જાહેરાત કરતા કહ્યું કે 1 કરોડ ઘરો પર રૂફટોપ સોલર લગાવવાના લક્ષ્ય સાથે સરકાર પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરશે. આનાથી માત્ર ગરીબ અને મધ્યમ વર્ગના ઘરના લોકોના વીજળીના બિલમાં ઘટાડો નહીં, પરંતુ ભારત ઉર્જા ક્ષેત્રમાં પણ આત્મનિર્ભર બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સામાન્ય શ્રદ્ધાળુઓ અયોધ્યામાં આજથી દર્શન કરી શકશે. શ્રી રામલલ્લાના દર્શન માટે આજથી સામાન્ય શ્રદ્ધાળુઓ મંદિરમાં જઈને દર્શન કરી શકશે. મંદિર સવારે 7થી 11:30 વાગ્યા સુધી અને બપોરે 2થી સાંજના 7 વાગ્યા સુધી ખુલ્લું રાખવામાં આવશે. નિયમિત રીતે 3 વખત વિશેષ આરતી થશે. સવારે 6:30 વાગ્યે શૃંગાર આરતી, 12 વાગ્યે ભોગ આરતી અને સાંજે 7:30 વાગ્યે સંધ્યા આરતી થશે. જોકે આરતીમાં ભક્તો જોડાઈ શકશે. મંદિર પ્રશાસને શ્રદ્ધાળુઓને પરેશાની ન થાય તે માટે પગલાં પણ લીધા છે. જોકે આજથી જ લાખો શ્રદ્ધાળુઓ દર્શને ઉમટે તેવી પણ આશાઓ સેવાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા આવનારા દિવસોમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલ દ્વારા આવતીકાલથી ફરી કમોસમી વરસાદ ત્રાટકે તેવી શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ભૂમધ્ય સાગરમાં ફરી એકવાર ચક્રાવત આવવાનો છે, જેની અસર ભારતના પશ્ચિમ ભાગ ઉપર થશે, પરંતુ Gujarat પર તેની અસરથી કમોસમી વરસાદ આવશે. તારીખ 24થી લઈને 26 જાન્યુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ગુજરાતમાં જોવા મળશે, જેની અસરના ભાગરૂપે કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ વરસવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે ગુજરાતના અન્ય ભાગોમાં વાદળવાયુ વાતાવરણ રહેવાની શક્યતા છે, જેના કારણે વાદળવાયુ વાતાવરણ જોવા મળશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના હીરા વેપારીએ રામ મંદિર માટે 5 મણ સોનાનું દાન કર્યું છે. અયોધ્યાના નવા મંદિર માટે લોકો પોતપોતાના ગજા પ્રમાણે દાન આપી રહ્યા છે, પરંતુ આ બધામાં ખરા દાનવીર તો ગુજરાતીઓ નીકળ્યા છે. ગુજરાતીઓ રામ મંદિર માટે કરોડો રૂપિયાનું દાન આપ્યું છે. સુરતના સૌથી મોટા હીરા વેપારીએ રામ મંદિરને 101 કિલો સોનું ભેટમાં આપ્યું છે. જોકે આ રામ જન્મભૂમિ ટ્રસ્ટને મળેલું સૌથી મોટું દાન છે. વેપારીએ આપેલા સોનામાંથી મંદિરના દરવાજા, ગર્ભગૃહ, ત્રિશૂળ, ડમરૂ અને સ્તંભોને ચમકાવવામાં આવી રહ્યો છે. ગર્ભગૃહના પ્રવેશદ્વારની સાથે મંદિરના ભોંયતળિયે 14 સુવર્ણદ્વાર પણ લગાવવામાં આવ્યા છે. જોકે સુરતના અન્ય એક હીરા વેપારીએ રામ મંદિર માટે 11 કરોડ રૂપિયાનો મુંગટ પણ આપ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાજીમાં એક વર્ષ સુધી નિઃશુલ્ક ભોજન કરવામાં આવશે. અંબાજી મંદિર ટ્રસ્ટે મહત્વનો નિર્ણય લીધો છે. 22 જાન્યુઆરીથી એક વર્ષ માટે નિઃશુલ્ક ભોજન મળશે. અંબાજી મંદિરનું ફંડ અને દાતાઓનો સહયોગથી સદાવ્રત ચાલશે. આ સાથે હવે મોહનથાળ તેમજ ચિક્કીનો પ્રસાદ ઘરે ઓનલાઈન પણ મંગાવી શકાશે. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા રામ મંદિરનો પ્રસાદ પણ અંબાજીથી મેળવી શકાશે. તાજેતરમાં સરકારે 2000 કરોડ રૂપિયા ખર્ચીને અંબાજીને વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ બનાવવાની જાહેરાત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઈપીએફઓમાં 7 લાખથી પણ વધુ યુવાનો જોડાયા છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓમાં નવેમ્બર 2023માં લગભગ 13.95 લાખ લોકો જોડાયા છે. આ સમયગાળા દરમિયાન અંદાજે 7.37 લાખ નવા સભ્યોની નોંધણી થઈ છે. નવા સભ્યોમાં 18થી 25 વર્ષની વયના યુવાનોની સંખ્યા સૌથી વધુ 57.30% છે. નવા સભ્યોમાંથી લગભગ 1.94 લાખ મહિલાઓ છે. પેરોલ ડેટા મુજબ નવેમ્બરમાં લગભગ 10.67 લાખ સભ્યો ઈપીએફઓમાંથી બહાર નીકળ્યા હતા, પરંતુ બીજી નોકરીમાં જોડાયા બાદ તેઓ ફરીથી ઈપીએફઓમાં જોડાયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા અધૂરા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે તેવા મોટા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. મોડાસામાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રામ મંદિર અંગે કહ્યું હતું કે મંદિર મામલે કોઈપણ મતમતાંતર નહીં, અધૂરા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે. મતો માટે દેવી દેવતાઓને શેરીઓમાં રજડાવવા ભાજપની કરતૂત છે. સાથે તેઓએ સીજે ચાવડાના ભાજપમાં જોડાવા પર કહ્યું હતું કે કોંગ્રેસના નેતાઓને તોડી ફોડી અને દબાવીને તેમજ લાલચ આપવામાં આવે છે. ભાજપમાં ગયેલા ફોન પર રડ્યા છે. હાલ કોંગ્રેસમાં કોઈ નારાજ નથી, કોંગ્રેસમાં આંતરિક લોકશાહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 81% લોકો એક રાષ્ટ્ર એક ચૂંટણીનું સમર્થન કરે છે.
વન નેશન વન ઇલેક્શન પર પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં રચાયેલી સમિતિએ દેશભરમાંથી સૂચનો મંગાવ્યા હતા. આ અંગે કમિટીએ કહ્યું કે અમને 21,000 સૂચનો મળ્યા છે, જેમાંથી 81% લોકો એક સાથે ચૂંટણી કરવા માટે સંમત થયા છે. 46 રાજકીય પક્ષો પાસેથી સૂચનો મંગાવ્યા હતા, જેમાંથી 17 પક્ષોએ અત્યાર સુધીમાં સૂચનો આપ્યા છે. કોંગ્રેસ અને ટીએમસીએ વન નેશન વન ઇલેક્શનનો ઇનકાર કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો દંડ ભરવાને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ઈ ચલણ એપ્લિકેશન લોન્ચ કરીને વન નેશન વન ચલણ પ્રોજેક્ટનો પ્રારંભ થયો છે. સ્થળ પર દંડ ભરી ન શકતા વાહન ચાલકો ઓનલાઈન રકમ ભરી શકશે. 90 દિવસમાં દંડ ન ભરનારનો કેસ વર્ચ્યુઅલ કોર્ટમાં ટ્રાન્સફર થઈ જશે. દેશભરમાં માર્ગ સલામતી મહિનાની ઉજવણીના ભાગરૂપે Gujarat સરકારે વન નેશન ઇન્ફોર્મેટિક્સ સેન્ટરના સહયોગથી વન નેશન વન ચલણ ઈ ચલાણ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેમાં મોબાઈલ એપ્લિકેશન શરૂ કરવામાં આવે છે, જેમાં ટ્રાફિક પોલીસ કે અધિકારી સ્થળ પર જ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનારને એપ્લિકેશન મારફતે દંડ ફટકારશે. તે ઉપરાંત ભારતના કોઈપણ રાજ્યની ગાડી કોઈપણ જગ્યાએ નિયમોનું ભંગ કરશે તો પોલીસ ઈ ચલણ આપશે. ત્યારે વાહન ચાલક ઈ ચલણ મળ્યાના 90 દિવસમાં દંડ નહીં ભરે તો વર્ચ્યુઅલ કોર્ટમાં તેનો કેસ ટ્રાન્સફર થઈ જશે. વન નેશન વન ચલણ પ્રોજેક્ટ અંતર્ગત Gujarat માં 16 જાન્યુઆરીથી ઈ ચલણની અમલવારી થશે. ટ્રાફિક નિયમના ભંગ માટે અપાતા ઈ મેમોને હવે વન નેશન વન ચલણ સિસ્ટમમાં આવરી લેવામાં આવ્યા છે. દંડના નાણાં ઓનલાઈન કે ઓફલાઈન ભરી શકાશે. જો સ્થળ પર દંડ ન ભરવો હોય તો બાદમાં ફોન થકી પણ ભરી શકાશે. 90 દિવસમાં ઈ ચલણ દંડ નહીં ભરો તો આપમેળે જ કોર્ટમાં જતું રહેશે. બાદમાં આગળની કાર્યવાહી કોર્ટ થકી થશે. ઈ ચલણનો દંડ નહીં ભરાયો હોય તેવા વાહનોની આરટીઓમાં કોઈપણ પ્રકારની કામગીરી પણ થશે નહીં. ટ્રાફિકના નિયમનો ભંગ કરનાર વાહન ચાલક તેમજ માલિકને રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર એસએમએસ મોકલવામાં પણ આવશે. એસએમએસ સાથે વાહન માલિકના સરનામા પર સ્પીડ પોસ્ટથી ઈ ચલણ ઇસ્યુ થયાની જાણ પણ કરવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોમાં લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.